Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો શીરો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે સૌપ્રથમ 500 ગ્રામ સક્કરિયાને સારી રીતે ધોઈને લઈ લઈશું. ત્યારબાદ એક કડાઈને આપણે ગેસ ઉપર ગરમ મૂકીશું અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી મૂકી તેમાં સ્ટેન્ડ ગોઠવીને તેમાં એક કાણાવાળી પ્લેટ મૂકી દઈશું અને તેમાં આ સક્કરિયાને આપણે ગોઠવી લઈશું અને તેને બાફી લઈશું. સક્કરિયાને આપણે 10થી 15 મિનિટ માટે બાફીશું, જેથી તે એકદમ સરસ બફાઈ જાય. 15 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આવી રીતે ચપ્પુથી ચેક કરીશું તો આપણા સક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. તો આપણે ગેસ ઓફ કરી દઈશું અને સક્કરિયાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને થોડીવાર માટે ઠંડા કરી લઈશું. આપણા સક્કરિયા ઠંડા થાય ત્યારબાદ તેની આપણે છાલ આવી રીતે દૂર કરી દઈશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સક્કરિયાનો આપણે મેશરની મદદથી મેશ કરીને માવો તૈયાર કરી લઈશું. ત્યારબાદ એક પેન ગરમ મૂકીશું અને તેમાં આપણે 4 ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે રાખી દઈશું અને 1 ચમચી જેટલું ઘી રહેવા દઈશું, તેનો ઉપયોગ આપણે પછીથી કરીશું. તો હવે આપણું ઘી ગરમ થવા લાગ્યું છે તો તેમાં આપણે સક્કરિયાનો માવો ઉમેરી દઈશું. હવે આપણે સક્કરિયાને ઘી સાથે 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. સક્કરિયાનું બધું પાણી બળી જાય અને તે ઘી સાથે એકદમ સરસ મિક્સ થઈને તેનો કઠણ માવો તૈયાર થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. સક્કરિયાના માવાને શેકાતા 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે. 2થી 3 મિનિટમાં જ તે ઘીને સારી રીતે શોષી લેશે અને તે એકદમ કઠણ માવો તૈયાર થઈ જશે. જો તમારે સક્કરિયા બફાઈ ગયેલા હશે ને તો આ સક્કરિયાનો શીરો ફક્ત 10 મિનિટમાં જ તૈયાર થઈ જશે. તો હવે આપણો સક્કરિયાનો માવો એકદમ સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે તે પહેલાં કરતાં એકદમ સરસ કોરો કોરો લાગી રહ્યો છે. સક્કરિયાનો શીરો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને તે ખાસ કરીને મહાશિવરાત્રિ ઉપર બનાવવામાં આવે છે. માર્કેટમાં તમને બે પ્રકારના સક્કરિયા મળી રહે છે. તમે કોઈ પણ સક્કરિયાનો ઉપયોગ કરીને સક્કરિયાનો શીરો તૈયાર કરી શકો છો. હવે આપણો સક્કરિયાનો માવો પેન છોડવા લાગ્યો છે તો અડધા કપ દૂધમાં 8થી 10 તાતણા પલાળેલું કેસર ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે જરૂરિયાત પ્રમાણે ખાંડ ઉમેરીશું. સક્કરિયા જો વધારે મીઠા હોય ખાવામાં તો ખાંડનું પ્રમાણ તમે વધુ કે ઓછું કરી શકો છો. મેં અહીં અડધા કપ ખાંડનો ઉપયોગ કર્યો છે. તો હવે બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું.
જો તમારે કેસર ના ઉમેરવું હોય ને તો તમે એકલું દૂધ પણ ઉમેરી શકો છો, પણ કેસરવાળું દૂધ ઉમેરવાથી આપણા શીરાનો કલર એકદમ સરસ આવશે. તો હવે ફરી પાછું 2 મિનિટ બરાબર મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે આપણો શીરો પહેલાંની જેમ ડ્રાય થઈ ગયો છે અને તે પેનને છોડવા લાગ્યો છે. હવે આ શીરાના પેનને આપણે બાજુના ગેસ ઉપર લઈ લેશું અને એક નાની કઢાઈ મૂકીને તેમાં આપણે બચાવેલું 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી સમારેલા કાજુ, દ્રાક્ષ, 1 ચમચી સમારેલી બદામ અને 1 ચમચી સમારેલા પિસ્તા ઉમેરી દઈશું અને તેને 1થી 2 મિનિટ માટે ઘીમાં સારી રીતે શેકી લઈશું. આવી રીતે શેકીને ડ્રાયફ્રૂટ શીરામાં ઉમેરવાથી શીરામાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. હવે આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે અને આપણી દ્રાક્ષ પણ ફૂલી ગઈ છે. તો ફરી પાછું પેનને આપણે ગેસ ઉપર મૂકીશું અને તેમાં ઘી સાથે શેકેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને સાથે ઘી પણ ઉમેરી દઈશું. આવી રીતે ઉપરથી 1 ચમચી જેટલું ઘી ઉમેરવાથી આપણો શીરો એકદમ લચપચતો તૈયાર થશે. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલો જાયફળનો પાવડર અને અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું અને ફક્ત 1 મિનિટ માટે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો સકરિયાનો શીરો તૈયાર થઈ ગયો છે.
તો હવે ગેસ ઓફ કરી અને એક સર્વિંગ પ્લેટ લઈને તેમાં આપણે સક્કરિયાના શીરાને સર્વ કરીશું.
હવે આ શીરામાં આપણે બદામ અને પિસ્તાની કતરણ અને કેસરના તાતણાથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે આપણો મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો શીરો. તો તમે એકવાર આ સક્કરિયાનો શીરો જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ મહાશિવરાત્રી સ્પેશિયલ સક્કરિયાના શીરાની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.